અમરેલી જિલ્લાના ધારી પંથકમાં શ્રીકાર વરસાદ. અમરેલી જિલ્લાની સૌથી મોટી શેત્રુંજી નદીમાં પહેલીવાર આવ્યું પૂર. ધારી તેમજ આસપાસના વિસ્તારોમાં આજે બપોર બાદથી જ મેઘો મંડાણો હતો. ભારે વરસાદના કારણે શેત્રુંજી નદી બે કાંઠે આવી. વર્તમાન ચોમાસામાં પ્રથમ વખત શેત્રુંજી નદીમાં પૂર આવતા લોકો જોવા ઉમટા. ધારીના ખોડિયાર ડેમમાં પણ પાણીની આવક વધશે. ગીર કાંઠાના ગામો જેવા કે ગોવિંદપુર, સુખપુર, ખીહરી, સરસિયા, દલખાણિયા તેમજ કોટડા, મીઠાપુર, પાણિયા, સેમરડી, ધારી, ગઢિયા, વીરપુર, માધુપુર, નાગદરા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. મેઘરાજા ઓળઘોળ થતા ખેડૂતોના મુરઝાયેલા પાકને થોડા ઘણા અંશે જીવતદાન મળશે. ખેડૂતો વરસાદની લાંબા સમયથી ચાતકની જેમ રાહ જોઈ રહ્યા હતા. વરસાદ લાંબા સમયથી વિરામ લીધો હતો અને ખેડૂતોને ખેતી પાક બચાવવામાં હવામાં હવાતિયા મારી રહ્યા હતા. આ વરસાદના પડવાથી ખેડૂતોને સપટી મુઠ્ઠી ધાન ઘરમાં આવવાની ફરી આશાઓ બંધાવા પામી છે અને ટાંટિયામાં થોડું જોર આવ્યું હોય એવું લાગી રહ્યું છે.